આ હે નવી ગાડી. આ હે નાય ધોઈને તૈયાર થઈ ગયા, જવાનું હે બર્થડે પાર્ટીમાં.
અમારો ના બનાવ.
આ ભાઈ નાય ધોઈને તૈયાર થઈ ગયા.
રિપોર્ટ મારી દઈશ બધો.
હે, આ છે નવી ગાડી. સીધી કરો, આપણે જોઈ ગાડી કેવી છે. કરો, સીધી કરો. હું ભાઈ જાઉં. એવું કેમ?
આ ઉપર બે આયા, ઉપર બે આયા.
અહીંયા ગાડી માથે કેક કાપો. આનો બર્થડે છે આનો.
એ આવે, હાલો.
આ તારો બર્થડે ને? આ કેક કાપો અહીંયા.
હા, એમ કરો ને તમે બધાને.
આની માથે કેક કાપો. હેઠો ઉતરી જા. એ ગાડી તો બહાર લેવા દે.
બારે લે, આયા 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 બારે, જો આયા બારે.
લે હમણાં જો
હા, એમ તો એક
કરી ગાડી આડી બાણમાં જાતી ને. મહિન્દ્રા થાર જેવી લાગે, થાર રોક્સ. બધા ભેગા થઈ ગયા છે, કાપવાનો હે કેક. મહેન્દ્રા થાર જેવી લાગે. મિત્રો, અંધારાનું છે, કાંઈ દેખાતું નહીં ને. આ જોવા, મારા ભાણાની ગાડી છે આ મહેન્દ્રા થાર. ઓલી બીજી ગાડી અને આ બીજી ગાડી છે. એ કેક ખાવાનો? કેક ખાવાનો ને? શું ખાવાનું? કેક ખાવાનો ને? હેપી બર્થડે કેતા કેતા હેપી બર્થડે ગાઈશ ને, ગીત ગાઈશ ને? હા, હેપી બર્થડે. કે કેક આવી ગયો.
હા, મેં
બધા લોંદારવા માંડ્યા કેક.
ઓલા ના છો લેવો. મમ જો મમ હાલે. જો હું ખાઉં, જો જો હું ખાઉં.
આવજો માર ભાઈ. તો મિત્રો, અત્યારે કેક કાપાઈ ગયો હોય ને હવે જમવાની તૈયારી હાલે છે. તો let's go, હવે જમતા હું. એમ કે પહેલા મેં કે જમવાનું થશે તો કેક કાપ્યો. ચાલો ફટાફટ જમતા હું. અડધા પડધા બાકી, અડધા પડધા ખાવા લીધું છે. ચલો ફટાફટ ખાઈ લઈ. ભેગા ભેગા પાપડ પાપડ, છાશ, રીંગણા ભરથું, રોટલા. ચાલો જમી લઉં. રોહિત્યા, એક વાત કહું? શાક તીખું લાગે ને? હમ એટલે માથામાં ખંજોર આવે કોઈ? મને માથામાં ખંજોર આવે.
શું ખબર હે? તીખું લાગે એટલે મને આવે, તમને આવે? કોમેન્ટમાં કહેજો. ભરથું ખાધું ફોને કા તું પાછો હંતા રે એટલે હું ભારી ન દઉં, હું ભારી ગયો તો ખીચડી આવી ગઈ. એ લે, પછી સાફ કરજે, સાફ કરે હે હવે જો. ફાઇનલી મિત્રો, ખાઈ બનાવી ગયો હો, મસ્ત મજાનું ભરથું ખાઈ લઈને આવ્યો હો. અને ટાઈટ વાતી પહેરો કોટ, બહુ ટાઈટ યાદ. અત્યારે લગીન કોટ વગર રખડતો હતો મારે હેન્ડ ફ્રી.